એવી ભીડું પડે ભાઈ હાંભરે ને દુખે હાંભરે માવતર.
હેલો, દરેક માતાજીને નમ્ર વિનંતી, અવાજ ના કરશો યાર, રમેલ છે. હો
માતા તારી જરૂર પડી છે.
અલ્યા પાલજના વસ્તીથી તો
અવાજ વસ્તી ઓછી કરો ભાઈ.
હાલો
ભાઈ, શાંતિ રાખજો થોડી.
મારી જાઓ.
સભાવાળો,
મામા.
પંચવાળો, મારા ભુવા ભક્તો, મહેમાનો, મારી કળકુવાસીઓ, હોળીએ નાનું બાળ કુવાતું છે, એને મારા પેટ ભરી આશીર્વાદ છે ભાઈ. ભાઈ, આજ કદાચ હું સાક સાકથી ઝઘડાથી માફો જોડી આ પાલેજ ગામમાં આજ ઉતરી હોય તો પાલેજ ગામમાં ખબર શું પડશે લ્યા ભાઈ? સંજય ભુવા,
અવાજ ના કરો ભાઈ પાછળ.
તારો ભાવ હતો ભાઈ,
મામા.
એક મહિનાથી તો ઓરતો પર મનમાં વિચાર કરતો હતો ભાઈ,
સાચું.
તારું આયાનું અને આ મંત્ર આલ્યું તું ભાઈ, આયાનું પરમાણ મેં રાખ્યું ભાઈ.
મા.
હું તો ઝઘડાથી આજ માફો જોડીને આવીશું ભાઈ. મેલડીના શિગોતરના વીરમાના આજ હું અવસરમાં આવીશું ભાઈ. ઘડી બે ઘડી આજ મોઢો મળવા આવીશું ભાઈ.
મામા.
વગાડ ઢોલી આજ હું જહુ આવી વગાડ.
વગાડો. મામા.
આજ તો આ મોડવે મેલડી શિગોતર વીર કરલ કરલ રસી રસી ભાઈ. તને એકલાને આ મેળાવડો ભેગા થતા તને એકલાને જોર નહીં આવતો ભાઈ.
બોન બોન. ભાઈ, પાછળથી અવાજ બંધ કરો થોડો.
તારી શિગોતર તારી મેળને વીરને ઘણું જોર આવે એમનામ ભાઈ, આ મેળાવડો થતો નહીં ભાઈ.
મામા.
પણ કદાચ જો હું આ જહુભાઈ ઝાપડી આજ બોલતી હોય ભાઈ, તો તારું આ વાપર્યાનું પ્રમાણ સાક્ષાત આ વીર મેલડી શિકોતર હાલવા ઉતરશે. ટીનાભાઈ, હું જહુભાઈ એવું બોલું ભાઈ કે એવા આશીષ આલીને જાઉં ભાઈ કે આ પાડેજ ગામના ઠાકોરને ખબર શું પડશે ભાઈ?
કે સાડા ત્રણ મહિના બની ભાઈ,
બાપુ બાપુ.
અને તારું કોઈ સારું કોમ બને ભાઈ તો બોલજે કે હું ધોળિયા ઢોલીની જહુ બોલી ના.
એ એ એ એ તું તો બાવન વીરોની ધૂન રે, હે જહુભાઈ ઝોપડી રમા.